જુનાગઢનો પીપલાણા ગામ બેટમાં ફેરવાયું છે પીપલાણાથી સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પીપલાણાથી આઠથી વધુ ગામનો સંપર્ક તૂટ્યો છે પીપલાણા ગામમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી છે મહિલાનું મોત થતાં અંતિમ વિધિમાં પણ લોકોને હાલાકી પડી પીપલાણા ગામે સ્મશાનમાં પાણી ફરી વળતા લોકો મૂંઝવણમાં મુકાયા પીપલાણા ગામના ખેતરો પર જળમગ્ન બન્યા છે અને સંપર્ક વિહોણું થઈ ગયું છે આ ગામ આ ગામમાં એક મહિલાનું મોત થઈ ગયું મૃતદેહને ગામમાંથી બહાર લઈ આવવા માટે કેશોદ નગરપાલિકાની ટીમ પણ પહોંચી છે ગામના સ્મશાનમાં પણ પાણી ફરી વળ્યા છે મયુર સરવૈયા સંવાદદાતા જોડાયા છે મારી સાથે જી મયુર જુનાગઢનું પીપલાણા ગામ જે બેટમાં ફેરવાયું છે મહિલા જે મૃત્યુ પામી તેને પણ કેશોદ સુધી લાવી કદાચ અંતિમ સંસ્કાર કરવા પડશે તેવી સ્થિતિ અન્ય જે ગામવાસીઓ છે તેમના માટે કોઈ ખાસ વ્યવસ્થા કરવામાં આવી બિલકુલ જુહી આ જૂનાગઢ તાલુકામાં છેલ્લા બે દિવસથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અનેક ગામો જે છે તે સંપર્ક વિહોણા થયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે આપ જોઈ રહ્યા છો તે આ પીપલાણા ગામ જવાનો રસ્તો છે પીપલાણા ગામના રસ્તાની અંદર અત્યારે પાણી ફરી વળતા આઠથી વધારે ગામો સંપર્ક વિહોણા થયા છે અને પીપલાણા ગામ આખું બેટની અંદર ફેરવાઈ ગયું છે જ્યાં જુઓ ત્યાં પાણી પીપલાણા ગામની અંદર જોવા મળી રહ્યું છે એક મહિલાનું પણ મૃત્યુ થયું છે અને ત્યારબાદ અત્યારે કેશોદની જે ફાયરની ટીમ જે છે તે પણ અત્યારે અહીંયા પહોંચી આવી છે ઉલ્લેખનીય છે કે જે પ્રમાણે પીપલાણા ગામની અંદર પાણી છે સ્મશાન જે છે તે પણ પાણીમાં ગરકાવ થઈ જતા ત્યાં અંતિમ સંસ્કાર થઈ શકે તેવી પરિસ્થિતિ નથી તેમને જ લઈને ત્યાં મૃતદેહને લઈ જવા માટે ફાયરની ટીમ જે છે તે પણ અત્યારે અહીંયા પહોંચી છે અને થોડીક ક્ષણોની અંદર જે ફાયરની ટીમ છે તે મૃતદેહ લઈને આવશે અહીંયા સ્થાનિકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કાકા શું પરિસ્થિતિ છે કેટલો વરસાદ પડ્યો અને અંદરની જે ગામની અંદર શું પરિસ્થિતિ છે ખરેખર જો વાત કરવામાં આવે તો દર વખતની જેમ માણવદર તાલુકાનું પીપળાણા એક છેલ્લું ગામ છે અને બંને બાજુ નદીઓ છે દર વર્ષે આ ગામ છે સંપૂર્ણ બેટમાં ફેરવાઈ જાય છે વ્યક્તિના આવન જાવનને એક પુલ છે પણ કોઈ પુલ કામ લાગે એવું નથી અને ખાસ કરીને આજે એવી પરિસ્થિતિ થઈ છે કે એક બેન મંજુલાબેન નામના બેન છે એ ગુજરી ગયા છે એના પાર્થિવ દેવને લઈ જવા માટેની વ્યવસ્થા ભાગરૂપે આ લોકોની ટીમને બોલાવી છે તો ટૂંક સમયની અંદર જ આગળ જે અમારી કંઈ વ્યવસ્થા જે છે એ અમારે વ્યવસ્થા ટૂંકમાં ચાલુ છે તો પ્રશાસન તંત્રને નમ્ર વિનંતી કે આ જે પરિસ્થિતિ જોઈ દર વર્ષની જેમ અમારે કોઈ આ ગામ જે છે એને આ ટૂંકમાં પુલથી માંડીને જે કંઈ આવન જાવન થાય એવું કરે એવી અમારી વિનંતી છે અત્યારે ત્યાં શું પરિસ્થિતિ છે આખું બેટમાં ફેરવાઈ ગયું છે સ્મશાન પણ પાણીમાં ગરકાઉ થઈ ચુક્યું છે ખાસ કરીને સ્મશમાને ત્યાં પાણીમાં ગરકાઉ સંપૂર્ણ થઈ ગયું છે એના હિસાબે પાર્થિવદેવને અમારે જુનાગઢ લઈ જાય લઈ જાવો પડે છે એવી પરિસ્થિતિ છે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અંતિમ સંસ્કાર માટે જે વૃદ્ધે જે છે તેમને પણ ફાયરની ટીમ જે છે તેમના દ્વારા અહીંયા લઈ જવામાં આવી રહ્યું છે કારણ કે જે પ્રકારે પાણી જે છે તે કમરથી પણ વધારે પાણી આ પીપલાણાના જે રસ્તાઓ જે છે ત્યાં જોવા મળી રહ્યું છે ફાયરની કેસોદની ટીમ અત્યારે અહીંયા પહોંચી ચૂકી છે અને તેમના દ્વારા જે રેસ્ક્યુ કરી અને જે અંતિમ જે મૃતદેહ જે છે અંતિમ સંસ્કાર માટે અહીંયા લઈ આવ્યો છે આપણે બીજા પણ દ્રશ્યો બતાવીશ કે જે ફાયર લઈને પહોંચી છે તેના આપને હું દ્રશ્યો બતાવીશ થોડીક ક્ષણોની અંદર આ પીપલાણા ગામની અંદર જે બે પુલ આવેલા છે તે નદીના પુલમાંથી પસાર થવું પડશે કારણ કે અહીંયા વહેણ પણ એટલું છે કે તે અહીંયાથી ચાલીને જવાય જઈ શકાય તેવું પરિસ્થિતિ નથી અહીંયા ગામ લોકો જે છે તે પણ એકઠા થયા છે અને મૃતદેહ લઈ આવવાની રાહ જે છે તે જોવાઈ રહી છે અત્યારે ફાયરની ટીમ અત્યારે અહીંયા કેશોદથી અત્યારે અહીંયા પહોંચી ચૂકી છે અને થોડીક ક્ષણોની અંદર મૃતદેહ જે છે તેમને લઈ આવવાની કામગીરી હાથ ધરવામાં આવશે આ જે બોટના દ્રશ્યો જોઈ રહ્યા છો તે બોટના દ્રશ્યો બોટ ની અંદર થી ફાયર ટીમ જે છે તે રેસ્ક્યુ માટે જશે અને અંતિમ

તો પેલા રસ્તા પર બોટ જાય છે ઉટને ફાયર ફાયરની ટીમ એક જોઈન પાછી આવી હતી પરત આવે છે અત્યારે બોટ અંદર જઈ શકે તેવી પરિસ્થિતિ છે મૃતદેહને કઈ રીતે બહાર લઈ આવવામાં આવશે બોટ અત્યારે જઈ શકે બોટ જઈ શકે એવું જે જ્ઞાન જોવાય હ એમને પૂછો ઓલા પગરચીન પૂછો બોટ લઈને જઈએ શક કે કેમ તે પણ આપણે ફાયરની ટીમ જે ચકાસવા ગઈ હતી તેમની સાથે વાત કરીશું અત્યારે અંદર બોટ જઈ શકે તેવી પરિસ્થિતિ છે ખરા બાજુમાં પોઝિશન છે ત્યાં અમે જોઈને ત્યાંથી ઉતારવાની ઉતારશું હમણાં અત્યારે મૃતદેહને કઈ રીતે લાવવામાં આવશે કારણ કે અહીંયા તો તમે અડધે સુધી ગયા હતા જઈ શકાય તેવી પરિસ્થિતિ છે ના અત્યારે શું છે જે તાણ છે એ બહુ આવે છે પાણીનું જેથી કરીને ગામમાં ગામમાં બાજુમાં જ ફરીને જઈ શકા છે એટલે ત્યાંથી અમે બોટ નાખીને લઈ આવશું મુદ્રે મુદ્રેને આ પાણીની અંદરથી લઈ આવવામાં આવશે કારણ કે જે પીપલાણા ગામ છે તે બેટની અંદર ફરવાયું છે અને અહીંયાથી જે જવાનો રસ્તો છે ફાયરની ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવી ત્યાં પણ તાણ હોવાના કારણે અત્યારે જઈ શકાય એમ નથી એટલે પાછળનો જે નદીનો વિસ્તાર છે ત્યાંથી આ જે બોટ ઉતારવી પડશે અને મૃતદેહને લેવામાં આવશે અત્યારે પીપલાણા ગામ આખું બોટની અંદર ફેરવાઈ ગયું છે બિલકુલ તમામ જાણકારી બદલ આભાર